Damnagar માં ખોડલધામ નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં તૃતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. Damnagar માં ખોડલધામના નરેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં વીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. Damnagar માં ખોડલધામ સમિતિનું અભિભૂત કરતું આયોજન સ્વામિનારાયણ ગુરુકુળ પરિસરમાં પૂજ્ય સંતોની પાવન નિશ્રામાં વીસ નવ દંપતીઓને આદર્શ દાંપત્ય જીવનના આશીષ આપવામાં આવેલા હતા. વ્યોમ હો પૃથ્વી દંપતી હો સુમંગલ. સમસ્ત લેઉવા પટેલ સમાજ જોગ નરેશ પટેલે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સમાજનું અભૂતપૂર્વ યોગદાન, સેવા સમર્પણને સંગઠનના વંદનીય દર્શનથી ખુશી વ્યક્ત કરેલી હતી. સ્વામિનારાયણ ગુરુકુળના વરિષ્ઠ સંતો, સમાજ શ્રેષ્ઠીઓ, ઉદારદિલ દાતાઓ, કેળવણી રત્નોની વિશાળ ઉપસ્થિતિમાં પોતાની દીકરી સમાંતર સાસરે વળાવતા ખોડલધામ સમિતિની સમગ્ર ટીમ ઉપર અભિનંદનની વર્ષા અગ્રણીઓએ કરેલી હતી. સમગ્ર amreli જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી ખોડલધામ સમિતિના હોદ્દેદારો તેમજ ખોડલધામ મહિલા સમિતિની ઉત્તમોત્તમ વ્યવસ્થા શક્તિથી કાબિલે દાદ આયોજન ભવ્ય લગ્નોત્સવનું માઇક્રો પ્લાનિંગથી દીપી ઉઠેલું હતું. સમસ્ત ખોડલધામના ખડે પગે સ્વયંસેવકોની સરાહનીય સેવા જોવા મળેલી હતી. તૃતીય સમૂહ લગ્નોત્સવમાં નરેશભાઈ પટેલનું કતારબંધ ખોડલધામ મહિલા ટીમની બહેનો દ્વારા પુષ્પવૃષ્ટિ દ્વારા સત્કાર કરવામાં આવ્યો. સમસ્ત ખોડલધામ ટીમ Damnagarની વ્યવસ્થાથી અભિભૂત થઈ અગ્રણીઓ, દાતાઓ, મહેમાનો સહિત સર્વત્ર સરાહના પ્રાપ્ત કરી.